Good morning everyone, welcome to I C D Academy with Atmanirman application. મિત્રો, પાંચમી જાન્યુઆરીથી જ્યારથી આ નોટિફિકેશન આવી છે ત્યારથી કેટલાય મિત્રોના કોલ, મેસેજીસ અને ઇન્ક્વાયરી આવે છે કે તમે GDS to MTS અને પોસ્ટમેન માટેની બેચ ક્યારે શરૂ કરવાના છો. તો બસ આ એના રિલેટેડ વિડીયો મૂકવામાં આવી રહ્યો છે. આ વિડીયોની અંદર તમને તમે આ કોર્સ ક્યાંથી બાય કરી શકશો, કઈ એપ્લિકેશન થ્રુ કરવાની છે, એ કોર્સની ફીસ કેટલી રહેશે, આ કોર્સમાં તમને શું શું મળવાપાત્ર રહેશે, તેમજ અમે જૂના સ્ટુડન્ટ છીએ તો અમને ડિસ્કાઉન્ટ કેટલું મળશે, આ બધા જ પ્રશ્નોનું સમાધાન તમને આ વિડીયોની અંદર મળવાનું છે. તો શરૂ કરીએ આપણે. સૌથી પહેલાં તો પાંચમી જાન્યુઆરીએ નોટિફિકેશન આવે છે કે GDS to MTS અને પોસ્ટમેન માટેની એક્ઝામ ક્યારે લેવાની છે. તો એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી, મતલબ એ દિવસે આપણે ડિપાર્ટમેન્ટલ એક્ઝામ લેવાની છે. GDS to MTS postman માટેની એક્ઝામ એકવીસ જુલાઈ સાતમા મહિનાની અંદર લેવાની છે. તો હવે આપણે જોઈએ આપણા કોર્સની અંદર શું શું મળવાપાત્ર છે, આપણી બેચમાં શું શું મળવાપાત્ર રહેશે. જો ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર સૌપ્રથમ જ છે આપણી આત્મનિર્માણ એકેડેમી અને આઈસીડી એકેડેમી, આ બંને મળીને GDS to MTS અને પોસ્ટમેન માટેનો વિડીયો કોર્સ લોન્ચ કરી રહી છે. અને આપણે બધા જ કોરોના કાળથી એકબીજાને ઓળખીએ છીએ. છેલ્લા બે વર્ષની અંદર આપણે સોથી પણ વધારે વિદ્યાર્થીઓ પાસ થયા છે. શાયદ તમારા જે ડિપાર્ટમેન્ટલ તમારી ઓફિસમાં કોઈ છે તો એમને પણ ખબર હશે કે આઈસીડી એકેડેમીમાંથી કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે. તમને અવારનવાર લોકો કહેતા જ હશે કે આઈસીડી એકેડેમીમાંથી અમે વાંચેલું અને કોર્સ લીધેલો અને પાસ થયેલા છે. એવું નહીં ખાલી કોર્સ લીધેલો, ખાલી એમાંથી કોઈ બુક લીધી હોય તો પણ ઘણા બધા પાસ થયેલા તમને જોવા મળશે. આ બેચની અંદર શરૂઆતમાં આપણને સંપૂર્ણ રેકોર્ડેડ કોર્સ મળશે અને પાછળથી લાઈવ ડાઉટ સેશન રાખવામાં આવશે. આપણે ઓગસ્ટ મહિનાની અંદર આ શરૂ કરેલું હતું, જેની વેલિડિટી આપણે ચાર મહિના સુધી રાખી હતી. પણ હવે જે કોર્સ લેશે એની વેલિડિટી છ મહિના અથવા તો પરીક્ષા સુધીની રહેશે. કેટલી? પરીક્ષા સુધીની રહેશે. મતલબ તમે કોર્સ ખરીદશો તો એની વેલિડિટી છે એ એક્ઝામ સુધીની એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધીની રહેશે. આની અંદર શું શું મળવાપાત્ર રહેશે? તો સંપૂર્ણ ખાતાકીય અને જીએસ સાથેનો અભ્યાસક્રમ કવર કરવામાં આવશે. સંપૂર્ણ ખાતાકીય ઓર્ગેનાઇઝેશન ઓફ the department, આપણું પેપર વન, એમાં પાર્ટ એ અને પાર્ટ બી અને પેપર ટુ, તમામ સિલેબસને કવર કરતો આ આપણો કોર્સ છે. આ કોર્સની અંદર અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નપત્રોનો પણ સમાવેશ કરી દીધો છે આપણે. વિવિધ રાજ્યોની અંદર પચાસથી પણ વધારે પેપરોનું ટોપિક વાઇઝ એનાલિસિસ કરીને, વિશ્લેષણ કરીને એક ઈ બુક બનાવવામાં આવેલી છે. જો તમે આ કોર્સ લેશો તો એની અંદર ઈ બુક સેક્શનની અંદર ચારસોથી પણ વધારે પેજની તમને ઈ બુક મળવા પાત્ર રહેશે. શરત એટલી છે કે તમે એની પ્રિન્ટ નીકાળી શકશો નહીં, ઈ બુક સ્વરૂપે તમને જોવા મળશે. સાથે સાથે મોક ટેસ્ટ તો તમને મળવાના જ છે. અંદાજિત બસોથી પણ વધારે પેજના તમને મોક ટેસ્ટ પણ મળી રહેશે. અઠવાડિયાનું પ્લાનિંગ આપવામાં આવશે. જે વિદ્યાર્થી મિત્રોએ ઓલરેડી કોર્સ લઈ લીધા છે એમને ઘણા ડાઉટ હતા કે લાઈવ સેશન તો હજી ચાલુ થયા નથી, વોટ્સઅપ ગ્રુપ તો હજી બની નથી, તો આ કેમ ખોટી ખોટી વાતો કરે છે? તો મિત્રો, જ્યારે આપણે લાઈવ સેશન ચાલુ કરવાના હોય તેના બે કે ત્રણ દિવસ પહેલાં આપણે વોટ્સઅપ ગ્રુપ બનાવીએ છીએ અને એની અંદર આપણે વીકલી ટાઈમ ટેબલ આપીએ છીએ, અઠવાડિયાનું ટાઈમ ટેબલ આપીએ છીએ, જેથી કરીને આપણે કોઈ ટાઈમિંગ ચેન્જ કરવું હોય તો જળ આસાનીથી કરી શકીએ, તેમજ બધાને અનુકૂળ આવે. કોઈ સમયે ટાઈમ બદલવો હોય તો એ આપણે ગ્રુપમાં ડિસ્કસ કરીને બદલી પણ શકીએ. એના માટે આપણે અઠવાડિયાનું ટાઈમ ટેબલ આપીએ છીએ. ગુજરાતની એકમાત્ર ડિપાર્ટમેન્ટલ એક્ઝામની તૈયારી કરાવતી એકેડેમી છે આ આત્મનિર્માણ એકેડેમી. પોસ્ટની અન્ય ખાતાકીય પરીક્ષાઓ માટે પણ ઉપયોગી થઈ શકશે આપણો આ કોર્સ. અન્ય પોસ્ટની પીએની એક્ઝામમાં પણ આપણા આપણી આગળની બેચ બે હજાર અને બાવીસની અંદર જે બેચ ચાલતી હતી તે એની અંદર એમટીએસમાં જે આપણે ટોપિક કરાયા હતા એ પીએની એક્ઝામમાં પણ પૂછાયેલા છે. તમારે પેપર જોવું હોય તો તમે જોઈ શકો છો. આ કોર્સની ફીસ કેટલી રહેશે? તો કે કોર્સની ફીસ છે પચીસો રૂપિયા. ઓફર હતી બાવીસ જાન્યુઆરી રામલલાની પ્રતિષ્ઠા સુધીની ઓફર હતી, જે હવે આપણે એક્સટેન્ડ કરી રહ્યા છીએ. તો પચીસો રૂપિયાની આની ફીસ છે, પણ જૂના સ્ટુડન્ટ માટે એક્સ્ટ્રા એમને ડિસ્કાઉન્ટ મળી જશે. કેટલું ડિસ્કાઉન્ટ જૂના સ્ટુડન્ટને મળશે એ આપણે છેલ્લે જોઈશું. આ કોર્સની વેલિડિટી છ મહિના અથવા તો પરીક્ષા સુધીની રહેશે, એટલે કે બાવીસ જુલાઈ સુધીની રહેશે. એકવીસ જુલાઈએ તમારી એક્ઝામ છે, બાવીસ અથવા આપણે બાવીસથી પચીસ જુલાઈ સુધીની આપણે એની વેલિડિટી રાખવાના છીએ. તમારે કોઈ પણ માહિતી જોઈતી હોય તો તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. બની શકે તો તમે વોટ્સઅપ કરી શકો છો વોટ્સઅપ કરી શકો છો.
ઓકે, તમે જોઈ શકો છો સંપૂર્ણ રેકોર્ડેડ કોર્સ. તો તમે અત્યારે ખરીદશો તો અત્યારે તમને સંપૂર્ણ રેકોર્ડેડ કોર્સ તો મળી જ જશે. પછી લાઈવ ડાઉટ સેશન અને લાઈવ સેશન ચાલુ થવાના છે. અંદાજિત પાંચ ફેબ્રુઆરી પહેલાં આપણે આ લાઈવ સેશન ચાલુ કરવાના છીએ. અગાઉની પરીક્ષામાં પ્રશ્નપત્રોની ઈ બુક છે એ તમે એક સેમ દિવસે મેળવી શકશો. બસો પેજની જે મોક ટેસ્ટ છે એ પણ તમે જ્યારે કોર્સ ખરીદશો એ જ દિવસે તમને મળી જશે. કોર્સની વેલિડિટી છે એ આપણે એક્ઝામ સુધી એક્સટેન્ડ કરી છે, ધ્યાન રાખજો. હવે જૂના સ્ટુડન્ટ માટેની આપણે વાત કરીએ. જૂના સ્ટુડન્ટ તો ઓલ્ડ સ્ટુડન્ટ, ઓલ્ડ સ્ટુડન્ટ માટે આપણે ઓલ્ડ સ્ટુડન્ટમાં પાછા બે પ્રકાર છે. જો ન્યૂ સ્ટુડન્ટ માટે તો પહેલાં સીધી રીતે ન્યૂ સ્ટુડન્ટ માટે એની ફીસ છે પચીસો રૂપિયા. હવે ઓલ્ડ સ્ટુડન્ટ માટે બે, ઓલ્ડ સ્ટુડન્ટ પાછા આપણી જોડે બે છે. તો કેવા સ્ટુડન્ટ? જેને ઓગસ્ટ મહિનાની પહેલાં બાય કરેલા છે એ ઓલ્ડ સ્ટુડન્ટ છે, એમને સોળસો રૂપિયા ફીસ પેમેન્ટ કરવાનું છે. અને જેમને હમણાં ઓગસ્ટ મહિનાની અંદર કોર્સ બાય કર્યો છે, જેને વેલિડિટી ચાર મહિનાની રાખવામાં આવેલી હતી, એમને ટોકન સ્વરૂપે ચારસો રૂપિયા પે કરવાના થશે. તમે ચારસો રૂપિયા પે કરી અને તમારી વેલિડિટી છે એ એક્ઝામ સુધીની એક્સટેન્ડ કરાવી શકો છો. એક્ઝામ સુધીની. જે વિદ્યાર્થી મિત્રોનો કોર્સ ચાર મહિના સુધીનો છે એ એની વેલિડિટી એક્ઝામ સુધી કરાવી શકે છે. ફોર એક્ઝામ્પલ તરીકે જેને ઓગસ્ટ મહિનાની અંદર કોર્સ લીધો હતો એને ડિસેમ્બરની અંદર કોર્સ પતી જાય. જો કે આપણે કોઈને પણ એવું નથી કર્યું, જેને પણ ડિસેમ્બરમાં કોર્સ પતી ગયો છે એ બધાને આપણે એકત્રીસ જાન્યુઆરી સુધી કોર્સ એક્સટેન્ડ કરી આપ્યો હતો. અને હવે જો એમને એક્સટેન્ડ કરવા છે તો ચારસો રૂપિયા પે કરી અને એની વેલિડિટી એક્ઝામ સુધીની કરી શકે છે. અને જેને ઓગસ્ટ મહિનાની પહેલાં એટલે કે બે હજાર બાવીસમાં કે બે હજાર એકવીસમાં કે બે હજાર ત્રેવીસમાં કોર્સ ખરીદ્યો હતો, પણ ક્યારે? ઓગસ્ટ મહિનાની પહેલાં, એ લોકો સોળસો રૂપિયા પે કરી અને એક્ઝામ સુધીની વેલિડિટી લંબાવી શકે છે, એક્સટેન્ડ કરી શકે છે. અને ન્યૂ ન્યૂ સ્ટુડન્ટ માટે તો પચીસો રૂપિયા આપણે આપેલી જ છે. ઓકે, તો તમને બધી જ ખબર પડી ગઈ છે કે કોર્સની અંદર શું શું મળવાપાત્ર રહેશે. જો કોર્સની અંદર તમને સંપૂર્ણ રેકોર્ડેડ કોર્સ મળશે, સંપૂર્ણ, સાથે સાથે લાઈવ પણ કોર્સ મળવાપાત્ર રહેશે, મોક ટેસ્ટ પણ મળશે, સાથે સાથે ઈ બુક પણ મળશે. ઓકે, અને ફીસની આપણે હમણાં જ વાત કરી કે ન્યૂ માટે પચીસો છે, ઓલ્ડ માટે સોળસો છે અને ઓલ્ડ માટે ચારસો છે. આ ઓગસ્ટ પહેલાંના અને આ ઓગસ્ટ પછીના ચાર મહિનાવાળા. ઓકે, તમે તમારા મિત્રોને પણ પૂછી પૂછી શકો છો કે આપણી એકેડેમીનું રિઝલ્ટ કેવું છે. આપણું એનાલિસિસ એ જ અમારી ઓળખ છે. અમારું જે એનાલિસિસ છે એની જ અમારી ઓળખ છે. કેમ આપણે પચાસથી અત્યારે તો આપણે જોશું ને તો આમ આપણે પચાસ લખેલા છે, પણ અત્યારે તો આપણે સાઠ સિત્તેર પેપરોનું એનાલિસિસ કરી અને એનું ટોપિક વાઇઝ વિશ્લેષણ કરીને પછી લાઈવ સેશનમાં આવીએ છીએ, તો તમે સમજી શકો છો. હવે જે એકદમ ફ્રેશર છે એમને ખબર નથી કે આ એપ્લિકેશન કઈ છે, આ કોર્સ શું છે, ક્યાંથી અમે ડાઉનલોડ કરીએ, ક્યાંથી અમે કોર્સ પરચેસ કરીએ, તો એમના માટે સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોર પર જવાનું છે. સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોર ઉપર જવાનું રહેશે. તો પ્લે સ્ટોર ઉપર આવી અને તમે આત્મનિર્માણ એકેડેમી સર્ચ કરશો. શું કરશો? આત્મનિર્માણ એકેડેમી. આત્મનિર્માણ એકેડેમી મારામાં ડાઉનલોડ ઓલરેડી કરેલી છે. તો આ રીતે લોગો હશે વ્હાઇટ કલરનો, એને ઓપન કરીશું આપણે. તમે જ્યારે આત્મનિર્માણ એપ્લિકેશનને ખોલશો ત્યારે કંઈક આ રીતનું દેખાતું હશે એપ્લિકેશનમાં. અહીંયા અત્યારે કનેક્ટિવિટી ઓછી છે, બાકી અહીંયા તમને બધા જ વિવિધ બેનરો દેખાતા હશે. એમાંથી ત્રીજા નંબરનું બેનર તમે ક્લિક કરશો તો તમને GDS to MTS અને પોસ્ટમેનનો લાઈવ તેમજ રેકોર્ડેડ બેચવાળો કોર્સ મળશે. એની અંદર પહેલાં તો તમારે about of this course about this course એ તમારે વાંચી લેવાનું છે કે શું શું છે અંદર, બેચમાં શું શું મળવાપાત્ર રહેશે, એની ફીસ કેટલી છે, બધું વાંચીને પછી તમે અંદર બાય કરી શકો છો. કઈ કઈ જગ્યાએથી મળશે, તમે કોર્સિસમાં જઈને પણ બાય કરી શકો છો. એમાં તમને GDS to એમટીએસનો કોર્સ મળશે ત્રીજા નંબરનો. એના પર ક્લિક કરીને તમે અહીંથી બાય કરી શકો છો. પચીસો રૂપિયા અત્યારે બતાવે છે. જૂના સ્ટુડન્ટને કોર્સ ખરીદવો હશે તો એ પહેલાં મેસેજ કરશે કે કોલ કરશે ને પછી કોર્સ ખરીદશે. બાકી અહીંયા પચીસો રૂપિયા દેખાતા હશે. ઓકે, એને કૂપન કઈ લેવાની છે એ મને કોલ કરશે અને પછી હું તમને જણાવીશ. નંબર અહીંયા લખેલા છે અઠ્ઠાણું અઠ્ઠાણું ત્રેપન ચોસઠ પંચ્યાસી, અઠ્ઠાણું અઠ્ઠાણું ત્રેપન ચોસઠ પંચ્યાસી. આના પર તમે વોટ્સઅપ કરી શકો છો. હવે એની અંદર શું શું મળવાપાત્ર છે કન્ટેન્ટમાં જોઈએ આપણે તો જુઓ, બે હજાર બાવીસના પણ વીડિયો છે અને બે હજાર ત્રેવીસના પણ વીડિયો છે. તમારે જેટલા પણ વીડિયો જોવા એટલા જોઈ શકો છો, પણ હું તમને કહું બે હજાર ત્રેવીસના જુઓ તો બે હજાર ત્રેવીસનો પાર્ટ એ, એને ક્લિક કરશો એટલે બધા વીડિયો ખુલશે. લેક્ચર વન ટુ થ્રી એમ કરતાં પાંત્રીસ ચાલીસ જેટલા લેક્ચર ખાલી ડિપાર્ટમેન્ટલના હશે. એ જ રીતે પાર્ટ બી, એમાં મેથ્સ ને જીકે ને એ બધું આવશે, તો એ પણ બધું જ છે અંદર, અને પેપર સોલ્યુશનના વીડિયો પણ અંદર આપેલા છે. હવે ઈ બુક અને મટીરિયલ સેક્શન છે, અત્યારે અહીંયા લોક છે, પણ એની અંદર ઈ બુક મળશે, મોક ટેસ્ટ મળશે, બધું એની અંદર મટીરિયલ વગેરે એની અંદર છે. તો આ બધા કન્ટેન્ટ છે. તમે અહીંયા કન્ટેન્ટ સેક્શનમાં જઈને જોઈ શકો છો. ઓવરવ્યૂમાં તમે ડિટેલ્સ વાંચી શકો છો અને અહીંથી તમે બાય કરી શકો છો. ફરીથી કહું છું કે અમારું એનાલિસિસ એ જ અમારી ઓળખ છે. તમારી જ ઓફિસમાં આપણા ઘણા વિદ્યાર્થીઓ બેઠા છે, તમે એમને પૂછી શકો છો. તો બસ અહીં આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. Thank you.